રાવણ લંકામાં રાવણ કોઈનું માનતો નહોતો, મંદોદરી કે એનું માનતો. એના ઉપરથી આપણને એવું લાગે કે રાવણ જેવા રાવણ જો બૈરાનું માનતા હોય તો આપણે આપણે બૈરાનું મનાય, ઘરની વાત ઘરમાં રખાય. રામ ને રાવણનું યુદ્ધ થયું ને પછી ઓલા સેતુ ઓલો પુલ બાંધતા હતા, પુલ. એટલે hanumanji મહારાજ આમ પાણો મૂકે ને તો પાણો તરે. એટલે ઓલા લંકામાં રાવણના સૈનિકો હતા ને એ ગભરાઈ ગયા. એ કે મારે પાણા મૂકે છે ને પાણા તરે છે, આપણને મારી નાખવાના બધા. અને આ રાવણ કે આપણું ઉપર એને ખુરદો કઢી નાખે. રાવણ પાસે જઈને કીધું, એ કે એ મહારાજ આ સીતાજીને હોંપી દો ને, આપણે પગે લાગી લ્યો ને, પગમાં પડી જાવ ને, પાણા તરે કે આમ જો મારી નાખ્યો. રાવણ કે એમાં શું મોટી વાત હતી, પાણા તો મારેથી તરે. તો એ કે તમારેથી તરે? હા હા, કે મારેથી તરે ને. મંદોદરી આમ ઉભા ઉભા સાંભળે, આપણું બૈરું આપણને ન ઓળખતું હોય. ઈ કે આ શું સમજીને કહેતો હોય છે કે મારેથી પાણા તરે? પણ બોલ્યા નહીં, મંદોદરી બોલ્યા નહીં. ઓલા સૈનિકોએ કીધું, એ કે પણ તમારાથી પાણા તરે એ તો કે હારું કઈક પાકું થાય ખબર. એ કે હાલો સમુદ્રમાં જઈને હું તમને તમારી નજર સામે દેખાડું. ગયા બધા સમુદ્રના કિનારે, મંદોદરી આવ્યા. એ કે લાવો તમે આપો એ પાણો કે હું નાખું તરે. પાણો આપ્યો અને બાપુ આમ પાણો નાખ્યો ને પાણો મીડ્યો તરવા. એટલે સૈનિકો તો બાપુ રાજી થઈ ગયા, ના રાવણમાં કાંઈ ઘટતું નતું, રાવણે રામ જેવો જેવો શક્તિશાળી. પણ મંદોદરીને એમ થયું કે આમાં કાંઈ ભેદ છે, રાવણની તાકાત નથી કે આ પાણો તરે. મેં કીધું એમ આપણું બૈરું રોજ બુસ્કોટના બટન તોડીને આવતા ખબર ન હોય કે શું રડે રડે આવે રોજ. આપણું બૈરું આપણે ઓળખતું જ હોય ભલા. પછી ઘરે આવ્યા ને પછી મંદોદરીના મેલે રાવણ આવ્યો ને ત્યારે મંદોદરી કહે છે કે મેં અત્યાર સુધીમાં તમને કોઈ વાત નથી પૂછી, પણ આજે એક મારે મને વાતનો જવાબ આપો. કે શું? એ કે હવારે આપણે સમુદ્રના કિનારે ગયા ને પાણો તમે નાખ્યો, પાણો તેર્યો કેવી રીતે એ મને કહે. એ કે એ નહીં કહું. કે ના તમારે કહેવું પડશે. તેથી રાવણ માન્યો. એ કે કહું ખરો, પણ કે રામનું મારું યુદ્ધ ન પતે ત્યાં સુધી તારે કોઈનો ખુલાસો નહીં કરવાનો. એ કે ના ખુલાસો નહીં કરવો. એ કે મેં પાણાને ઘા કર્યો ને તારે પાણાને મેં કીધું તું જો તું ન તરી ને તો રામ દુહાઈ છે, કે રામની દુહાઈ આપી હતી એટલે પાણો તર્યો. અને પછી મંદોદરી કીધું તો સાચી વાત ને, તમે જેટલા પુણ્યશાળી છો મને બધી ખબર. કહેવાનો મારો મિનિંગ, લંકામાં રાવણ સીતાજીને જયારે લાવ્યો ને ત્યારે મંદોદરીની દાસી હતી ને દાસી મંદોદરી પાસે જઈ અને મંદોદરી બાપુ પૂજા કરવા માટે જાય છે. અને એ વખતે દાસી કહે છે મંદોદરી કે બા સાહેબ, અમારા મહારાજા કે કોક બૈરું લઈ આવ્યા, કોકનું બૈરું ઉપાડી આવ્યા. મંદોદરી કે એમાં શું મોટી વાત છે, એનું નામ જ લંકા કહેવાય. કોકના બૈરા ધરાહાર ઉપાડી આવે એનું નામ જ લંકા. ઈ કે પણ જેવું તેવું બૈરું નથી, મિથિલા નરેશની દીકરી રામચંદ્ર પરમાત્માનું બૈરું છે. અયોધ્યા દશરથ મહારાજના દીકરાના પત્ની છે. આટલી જ વાત કરીને મંદોદરીના હાથમાંથી થાળી પડી ગઈ તો વિનાશ, હવે લંકાનો વિનાશ. બાપુ અહીંયા બાપુ લંકા સતી નારી હતી. રાવણના ઘરમાં છે ને બાપુ ન કોઈ મામૂલી બૈરું નહોતું, એના ઘરમાં સતી હતી, મંદોદરી સતી હતી. અને પછી રાવણને કહે છે કે આ તમે શું કર્યું? આ અગ્નિનો ગોળો છે, આને તમે હોંપી દ્યો. ઈ કે આખી દુનિયા નો સમજે કે તું મને નથી સમજી શકતી? ઈ કે પણ હું કહું એ કરો, આ લંકાનો વિનાશ થઈ જાય. તેથી બાપુ રાવણ બાપુ મનમાં મનમાં દાંત કાઢતો હતો કે મારે મંદોદરીને કેમ સમજાવી કે આખી લંકાનો મારે ઉદ્ધાર કરવો છે, એટલે હું આ માને લઈ આવ્યો છું. કાંઈક એનો હિસાબ જ આખો જુદો હતો. એ વખતે બાપુ માન્યો નથી લંકામાં મંદોદરીનો રાવણ માન્યો નથી. એ કે તમે જે કેવું એ કયો, બાકી જે મેં કર્યું છે ને એ બધું રેડી જ કર્યું છે, સારું જ કર્યું છે, એમાં મારે કોઈની સલાહની જરૂર નથી. અને વારા ફરતી વારા ફરતી બાપુ બધાને ઉપાડ્યા. છેલ્લે કુંભકર્ણ રહ્યો ને, કુંભકર્ણને માંડ માંડ જગાડ્યો. એને તો હુવા સિવાય બીજું કઈ કામ હતું નહીં. માંડ માંડ જગાડ્યો. એ કે જાય ગે જાય ગયા, જોતો ખરો લંકાની પથારી ફરી ગઈ. ઓલો આંખો સોળતો સોળતો કે મારે જાગવાની જરૂર નહોતી, તારે જાગવાની જરૂર હતી. પછી રાવણ કે મેં તને સલાહ લેવા નથી જગાડ્યો, તું એક રહી જતો એટલે જગાડ્યો છે. આખી દુનિયાનો બાપ છે, હાલ ને તું મોર થા ને વાંહે હું હોત આવું. આખા કુટુંબનો જેને ઉદ્ધાર કરે એને રાવણ કહેવાય. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ લંકા સુધી ધક્કો કરાયો, આખા કુટુંબને તારી દીધી. છેલ્લે મંદોદરીને કીધું કે કાન, તેથી મંદોદરીને કાન પકડવો પડ્યો. સીતાજીને જયારે રામચંદ્ર રાવણ જયારે સીતાજીને બાપુ લઈને ઉપડ્યો ને ત્યારે સીતાજીને માં કહીને રાવણે ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે નહીં, તને લઈ જવાનું કારણ એક જ છે, મારે એના હાથે મરવું છે. આ લંકામાં બાપુ રાવણનો હિસાબ હતો. અને છેલ્લે રામચંદ્ર પરમાત્માએ બાણ માર્યું, વિભીષણ ખૂટ્યો. વિભીષણે કીધું કે આને નાભીમાં અમૃત છે અને નાભીમાં બાણ મારો તો જ પડશે. એ વિભીષણે કીધું, રામે બાણ માર્યું અને રાવણ પડ્યો. એ પડ્યો ને બાપુ એમાં રામ અને વિભીષણ બે અહીંયા આવ્યા. રાવણ બાપુ મરક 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 દાંત કાઢતો. રામ વિચાર કરે કે આને ઘડી બે ઘડીનો મહેમાન છે ને હજી ભાઈડો દાંત કાઢે.
ત્યારે રામચંદ્ર પરમાત્માને રાવણ કહે છે કે રામ, તમે તો બ્રહ્મ છો ને, મારે તમને બે ત્રણ વાતો કરવી છે, મને જવાબ આપો. હું તો ઘડી બે ઘડીનો મહેમાન છું, મારે રહેવાનું નથી. અને આ હું મરું છું ને, એ આ બધો પ્રોગ્રામ તો મેં બનાવ્યો હતો. તમે કઈ મને મારીને કઈ મોટું જબરજસ્ત કામ નથી કરી નાખ્યું, આ બધો પ્રોગ્રામ તો મેં બનાવ્યો. પણ હું તમને બે ત્રણ વાતો પૂછું, એનો મને જવાબ આપો. તો કે શું? એ કે મારી શક્તિ કેટલી? તો કે ઘણી. મારી ભક્તિ કેટલી? કે ઘણી. કે મારી સંપત્તિ કેટલી? કે ઘણી. કે મારી શક્તિ, સંપત્તિ, ભક્તિ જો આટલી હોય તો હું મારા ઘરે હારું છું અને તમે જીતો છો, આનું શું કારણ છે? રામને ઘૂમરા નાખી દીધા રાવણે. મારામાં કોઈ નો વાત ઘટતી હોય તો હું મારા ઘરે કેમ હારું છું? રામચંદ્ર પરમાત્મા વિચાર કરે, મારી બધી વાત એ સાચી. એ કે હોનાની લંકા છે, શિવનો આવડો મોટો ભગત, નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા છે, એમના દૂતને કોકનો જીવ લેવો હોય તો રાવણને જવાબ, રાવણ પાસે રજા લેવા જવું પડે, આટલી તો એની શક્તિ છે. અને આ મારેથી હારી કેવી રીતે ગયો? ત્યારે રાવણ રામને કહે છે કે આ તમને નહીં ખબર પડે, હું તમને કહું કે મારા ઘરે હું શું કામ હાર્યો? કે તમે જીતો છો ને એનું કારણ એક જ છે કે તમારો હગો ભાઈ તમારા પડખે છે, મારો હગો ભાઈ તમારા પડખે છે. મારો ભાઈ જો ખૂટ્યો ન હોત ને તો આવી દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે મને કોઈ હરાવી શકે. એટલા માટે હું તમને એ કહું છું કે લંકામાં, આ માફ કરજો, અયોધ્યામાં તમે જાઓ અને અયોધ્યાના રાજા બનો તો મારી તમને એક ભલામણ છે કે મારા વતી એક તમે આટલો પ્રચાર કરજો કે ભાઈઓ ભાઈઓમાં મેળ રાખે, ભાઈઓમાં વિખવાદ ન ગાલે. આ ભાઈઓમાં જો વિખવાદ થયો ને એમાં લંકા જેવી લંકાનો વિનાશ થઈ ગયો, આપણા સાપરા સાંજે ન ઉડી જાય. રાવણ જો આટલી વાત કરી શકતો હોય તો હું એ કહેવા માંગુ છું કે આપણને ભાઈઓ ભાઈઓમાં કેમ આપણે મેળ નથી? ગામ ધુમાડા બંધ દે બાપુ, હગા ભાઈઓ ન હોય મારી. આપણે એમ કહીએ બધા છે તારે ભાઈઓ કે એના હારે મારે આડી છે, એટલે એના હારે ઊભી રાખવાની હતી, એની હારે જ આડી રાખી. હગા ભાઈઓ હારે જ મેળ નથી પડતો. ઈ ગોરાની બાપુ આખું ગામ નિંદા મીડું કરવા આવી ભક્તિ હોય. અને બાપુ અનસમીના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા, નિંદા સમો ન પાપ. નિંદા જેવું કોઈ પાપ નથી. હું તો એમ કહું છું કે તમારે ક્યારેક ટાઈમ હોય ને તો માળા લઈને બેસી જજો, કે રામનું નામ લેજો, પણ નિંદા ન કરતા. નિંદા કરશો ને, નિંદા જેવો બાપુ આ દુનિયામાં મહાપુરુષો કે કોઈ બીજું પાપ જ નથી. આ એને આ સુધી આવ્યા છે ને અમારી કઈ કઠણાઈ હોય ને વાગે ભાંગે તો હવારે ગામ હાંટિયો ન થઈ જાય. હાલ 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 ઓલા દરબાર જે હતા ઠેઠ હળવદ સુધી હાલ તો ખરો, કેટલાક ભંગવીને આવ્યા, સારું કરીને આવ્યો હોય કોઈ ન કહે. જો બાપુ ઢેસણ બેસણ સોલાવીને આવ્યો હોય ને તો મારા દીકરા ન ખબર હોય એને હોત કે હાલ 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 જઈએ. આ જગત બાપુ ઈ જગત છે, કોઈ બાપુ ભરોસો નથી. નિંદા જેવું કોઈ આ દુનિયામાં પાપ નથી. એટલા માટે ગોરાની આખું ગામ નિંદા કરે, આવી ભક્તિ હોય.
ભજન ગાતા ગાતા છોકરા મારી નાખે ખબર ન પડે, આવી ભક્તિ હો. એટલે એ હરીને બાપુ અરજ કરે છે કે હે મારા બાપ, તું જો મારી આબરૂ રાખતો રહે એવું છે. અને આબરૂ છે ને, આ તો આપણે બનાણાય, બાકી આપણે આબરૂ ઈ જ રાખે છે. આ તો અહીં આપણે કંઈક મેં કર્યું મેં કર્યું, આપણે તો કઈ થાય એમ જ નથી ભલામણ. અને જો આપણે થતું હોય તો આ બાપા વ્યાજ આપણે રોકી ન રાખવી, કઈ ન બને, ખોટી વાત છે. એ બધું કરતો હરતો ઈ છે. આ તમારા શ્વાસ, મારા અને તમારા શ્વાસ હાલે છે ને, એ લીધા પછી બારો કાઢવો કે ન કાઢવો એના હાથની વાત છે. તમારી મારી તાકાત નથી, નકર તો કોઈને જવું નથી. અહીંથી જવાની ઈચ્છા કોઈ જ નથી. 80 80 100 100 વર્ષ હોય તો કે થોડુંક રોકાઈ, થોડાક દી રોકાઈ, કોઈ નથી જવું. એટલે છેલ્લે બાપુ ગોરો ભગત કહે છે, હે મારા નાથ, તું કંઈક અમારી અરજ સાંભળીને જો કંઈક તું મારી આબરૂ રાખતો થાય એવું છે. એટલે કહે છે, રાગ ભગત નો રુદન સાંભળી નથી બીજા કી ઉઠા રાધે શ્યામ. ઈ બે વરનું બાળક લઈ વાલો આવ્યા ગોરાને ગામ. એવા દાસ કુમાર સિંહ એજી કે છે એ ભક્તિ કોને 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 મોઘી તો પડી, એવા શ્રી હરિ તમને. પડી કપલની ખબર નથી, ખબર નથી, એ મૂર્ખો કરે કાલની વાત. જીવની માથે જમડા ફરે તે તર માથે જીવની માથે જમડા ઝપટું કરે જેમ બે તરની માથે.
ખાક में ખપી જાના બંદા એ માટી સે મિલ જાના. થોડા કરજો અભિમાના એક દી, એ થોડા કરજો તમે અભિમાના એક દી, પવન સે ઉડી જાના. થોડા કરજો અભિમાના એક દી, પવન સે ઉડી, પવન સે ઉડી, પવન સે ઉડી જાના. સતગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.